જય માતાજી મિત્રો, આ શ્રાવણ મહિનાની આઠમ અને જન્માષ્ટમી કોનુડાની, અને આજથી બ્લોગ વિડીયો ચાલુ કરું હું મારા. પહેલાં વયથી જવું છે ગેળા હનુમાન દાદાએ, અને મિત્રો સપોર્ટ કરજો મને. અને પહેલો જ વિડીયો છે મારો, આજથી આવશે. જય માતાજી મિત્રો, અમે બધા ભાઈબંધો ભાઈબંધો હેડે આવીએ હવે ગેળા દર્શન કરવા. આ અમારા જ ભાઈ ગણપતભાઈ ગાડી ચલાવે, આ પાછા માણસો બેઠા. જો મિત્રો, પાટણની સરસ્વતી નદી આવી. આજ તો ગોકુળ આઠમ છે બરોબર, અને ગોકુળ આઠમના અમે તો દ્વારકા જ નહીં જતા, દ્વારકાનો જો હુકમ થયો નહીં, અને ગેળા જઈશું. જો અમારા હનુમાન દાદાને તો ગણપતિએ લગાવી દીધું આગળ.
ચાર દાડા પછી જવાનું.
હા, કેટલા કેટલા દાડા પછી જવાનું?
આઠમ પાસે ચાર દાડા પછી દ્વારકા.
ચાર દાડા પછી અમર લઈ જાજો. અરે અમાર માતાજીનો શીખો તો મને હવા નહીં ને, એ હવન ભવન પટાઈ અને બધા ડ્રાઈવરો ભેગા થઈને અમે જવાના હતા દ્વારકા. કારણ કે હાલ ગોકુળ આઠમનું બહુ ટ્રાફિક હોય છે, દર્શન કરવાની મજા આવશે નહીં. શું કહેવું જસુભાઈ તમારું? જસુભાઈ શું કહેવું તમારું કહો?
દ્વારકા, સોમનાથ, ગિરનાર, આ બધું ફરીને આવવાનું છે.
આખું કાઠિયાવાડ.
જો મિત્રો, ટૂંક જ સમયમાં હનુમાન દાદાના મંદિરે પહોંચી જાવું અમે. અને ગાડીનું પાર્કિંગ તો પહેલથી આગળથી એક કિલોમીટર પહેલાંથી જ કરવામાં આવ્યું છે, જોઈ લો. અમે તો આડા દાડા આવેલા, પણ શનિવારે પહેલી વખત આવ્યા નહીં. મોય પાછું એમાં આજે આઠમ, કોંદોળાની આઠમ છે અને એમાં શનિવાર, બે ભેગું થયું.
વરસાદ ચાલુ.
એક બાજુ મારો કૃષ્ણ કનૈયો અને એક બાજુ મારો હનુમાન દાદા. મિત્રો આગળ વિડીયોમાં જોડાઈ રહેજો, આગળ બતાવો. ફૂલ ટ્રાફિક છે.
યાર, ઇકોન બીકો બધું યાર.
આ રિક્ષા બાજુ આ કૃષ્ણ બાજુ ગાલ દે, કોના બાજુ ના બાજુ.
કોઈ જા દે હોમે શિપના બાજુ મેં. કોઈ હા રિક્ષા પાછળ કરી દે.
એને નથી આગળ નહીં આવે
આગળ જગ્યા થઈ
પેલી જગ્યા રે, પેલી પડે ને. એટલે ઓ જવા દે ને, જવા દે.
હા.
કોઈ મેલ દે ને.
મારો મારો આ જવા દે.
તાકે સેલ્ફી પાડે સેલ્ફી નહીં પાડું બીજું. જો મિત્રો, આ હવે સ્લીપર લેવાની તૈયારી છે ભાઈ. અમારે જસુભાઈ સ્લીપર લઈ અને અમે તો પૈસા મેળ દેવું. બોલો, કેવું તમારું?
બસ અમે આવી ગયા શનિવારે હનુમાન દાદાના દર્શન.
ક્યાં ગોમ?
તમે પણ ભાઈ ભક્તો આવજો.
ગેડા. ગેડા આયા. હા.
જો મિત્રો, ગેળામાં ફૂલ ટ્રાફિક છે શનિવારનું આજે. અમે દર્શન કરીને આવી ગયા, બરોબર? દર્શન કરીને અમે આવી ગયા. તમે દર્શન કર્યા ને? હા, દર્શન કરી. જો અને ચોટલા બોટલા બધું કરી દીધું. હા, ફૂલ ટ્રાફિક છે.
સિંધુ ચડાવી, સિંધુ મેં એકલા ચડાવી.
હવે શું જવાનો વિચાર? ના પેલા ખાવું હવે.
હા,
ખાઈને હવે આગળ વિચારીએ શું જવું છે એમ, બરોબર? મોણા નહીં હાલતો જ
બે મોણા નહીં આયા. નગીન ના ભીખો.
આવી ગયા અમે. આ ગાડી પાર્કિંગ મિલી હતી ભાઈ. અમાર ગણપત દરવાજો ખોલે. ગણપત હવે જમવા માટે સારી હોટલ હોય ને એક જ રાખીએ, બરોબર? જઈએ ભાઈ, હેડો
આપણે ક્યાં જવાનું હવે?
જમવા.